પારડી ભેંસલાપાડ રોડ ઉપર કારમાં ચોરખાના બનાવી દારૂ લઈ જતા દંપતી સહિત 5 ઈસમો ઝડપાયા. પારડીના ભેંસલાપાડ પાસે મહેન્દ્રા ઝોલો કારમાં ચોરખાના બનાવી સુરત તરફ દારૂ લઈ જતા દંપતી સહિત 5 ઈસમો ઝડપાયા હતા. જ્યારે રૂ.53 હજાર ગુગલ પે કરી વિસ્કી દારૂ મંગાવનાર 2 સહિત 3 આરોપી વોન્ટેડ જાહેર કર્યા હતા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડીના ભેંસલાપાડ પાસે પરિયા અંબાસ રોડ ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન મહેન્દ્રા ઝોલો car number GJ 07 BB 4006 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા કારમાં બનાવેલ ચોરખાનામાં વિસ્કી દારૂની બોટલ નંગ 427, જેની કિંમત રૂ.53,250નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાં બેસેલ મહિલા રાગીની ધવલ રાઠોડ, કાર ચાલક ધવલ મહેન્દ્ર રાઠોડ, બ્રિજેશ પંકજ રાજપૂત, સુજલ ઉર્ફે શિવમ ચાવડા, ડેનિસ ભીખાભાઈ રાજપૂત, તમામ રહેવાસી વડોદરા સહિત પાંચેયને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા દારૂનો જથ્થો ભરાવનાર મયુર ભરત આહિર, જેના પૂરા સરનામાની ખબર નથી, મંગાવનાર રવિ ચુનારા અને અક્ષય ગોહિલ, બંનેના પૂરા નામ ઠામે ખબર નથી, રહેવાસી વડોદરા સહિત ત્રણેયને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, કાર સહિત કુલ રૂ.2.78 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.